શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ. ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી સચ્ચિદાનંદ સદગુરુ
સાઈનાથ મહારાજ કી જય.
તો આપણું બધાનું પરમ સદભાગ્ય કે આવા સંતો મહંતોના પગલાં જ્યારે ધામમાં પડે, અતિથિના સ્વરૂપમાં આવે, તો એ આપણા બધાનું પરમ ભાગ્ય છે. તો આપણે કથાના એ પ્રવાહમાં હતા કે સપ્તશૃંગી માતાજીનો પૂજારી જ્યારે શિરડીની અંદર ગયો અને પરબ્રહ્મના અવતાર એવા સાંઈ બાબા સાથે એમની અન્યોન્ય દ્રષ્ટિ મળી, તો પહેલાં તો એમનું ચિત્ત શાંત પડી ગયું, ચિત્ત શાંત થઈ ગયું અને અંદરથી પ્રેમ ઉભરાયો. જો માણસો જ્યાં ફરે ત્યાં પણ જ્યાં જઈને ચિત્ત શાંત થાય, મન શાંત થઈ જાય, માણસોના મનને શાંતિ મળી જાય, ત્યારે જાણવાનું કે ત્યાં કંઈક ને કંઈક શાંતિનો ખજાનો છે. તો એ શાંતિનો ખજાનો શિરડીની અંદર જ્યાં સુધી હતો, આજે નીમ હયાત નહીં મળે તો પણ જે વચન આપી ગયેલા કે હું નહીં રહીશ તો પણ મારા હાડકા સમાધિમાંથી બોલશે, તમને પ્રેરણા કરશે, માર્ગદર્શન આપશે. તો એ શિરડી આજે પણ ત્યાં બાબાનું વચન જે તે સમયે બાબા આપી ગયેલા કે એક સમય એવો આવશે કે આ શિરડીની અંદર ભક્તો કીડિયારાની માફક ઉભરાશે. તો આજે આટલા વર્ષો પહેલા બાબાએ વચન આપેલું કે આજે સાર્થક છે, આપણે બધા જોઈએ જ છે. અને એમ તો મૂળ તો બાબા નિરાકાર હતા, કારણ કે એમના માય બાપનો કોઈ પણ ઉલ્લેખ મળતો નથી. નિરાકાર અયોનિજ, એમણે કોઈ પણ યોનિથી જન્મ લીધેલો નથી. તો ભગવાન જેમ નૃસિંહ ભગવાન એ થાંભલાની અંદરથી પ્રગટેલા, એવી રીતે ભગવાનના અવતારો એ પણ આ જગતને જાણવાની દે કે એ ક્યાંથી આવ્યા. કારણ કે આ જગત તો એ તો શંકા કુશંકા કરનારું, દરેક કાર્યની અંદર આ જગત શંકા કરે. જેમ આપણે ગણીને પૈસા કોઈ જગ્યાએ મૂકેલા હોય, મૂકીએ અને કોઈને આટલા આત્મવિશ્વાસથી ગણેલા હોય તો પણ પાછી અંદરથી શંકા જાગે કે એકવાર પાછો ગણી લે. તો આવી શંકાને કુશંકા કરનારો આ સમાજ છે. એટલા માટે આવા સંતો જ્યારે પ્રગટે, આવા સમર્થ જ્યારે પ્રગટે, તો એ કોઈને પણ જાણ થવા દેતા નથી કે એમના માતા પિતા કોણ છે. તો એવા એ અયોનિજ હતા, નિરાકાર હતા, નિર્ગુણ હતા. પણ જેમ એક ભણતો માણસ એ પ્રાથમિક શાળામાં નહીં ભણે, પ્રાથમિક શાળામાં એકડ એકથી નહીં ભણે, તો એને આગલું ગણિતની ખબર પડી રહેતી નથી. કારણ કે એકડા ગણે, એકડા શીખે તો જ એને ગણિતના દાખલાઓ આવડે કે આગલા ધોરણમાં એ જઈ શકે, તો એનો અર્થ. નહીં તો એકડા જો નહીં શીખેલો હોય અને એમના કોલેજમાં એડમિશન આપી દેવામાં આવે તો એને ત્યાં કંઈ સમજ પડી શકતી નથી. એવી જ રીતે માણસો જ્યાં સુધી સગુણની ભક્તિ નહીં કરે, સગુણની ભક્તિ નહીં કરે ત્યાં સુધી એને નિરાકારમાં નિર્ગુણમાં ખબર પડી રહેતી નથી. એટલે સગુણની ભક્તિ, તો સગુણની ભક્તિ કઈ ભક્તિ સગુણની? કે આવા સંતોના સત્સંગમાં, આવા સમર્થોના સત્સંગમાં કંઈક ને કંઈક માણસો સાંભળે અને માણસો માણસો પ્રત્યે જ્યાં સુધી માણસો પ્રેમ રાખતા નહીં થાય, માણસો માણસો ભગવાનના કાર્યમાં પણ આગેવાન રહે, પણ વૃત્તિઓ નહીં બદલાય. હું કામ? કારણ કે આને સગુણ ભક્તિ નહીં કરેલી, ડાયરેક્ટ નિર્ગુણ પર ગયેલા. તો નિર્ગુણને જાણવા માટે સગુણ સાથે પ્રેમ કરવો જ પડે. તો જે સદભક્ત હોય તો તે તો બધાને જ પ્રેમ કરે.
એની નજરમાં રાય કે રંક આવી શકતા નથી. એના માટે રાય રાજા હું અને રંક હું, એના માટે એક જ દ્રષ્ટિ હોય કે બધા જ ભક્તોના હૃદયની અંદર ભગવાન વિરાજમાન છે. એટલે પહેલાં તો એ કોઈનું અપમાન નહીં કરે, કોઈને ખોટું લાગે, કોઈના હૃદયની ભાવનાને ઠેસ લાગે એવું વર્તન કરતો બંધ થઈ જાય. કારણ કે કૃષ્ણએ એ સાતમા અધ્યાયની અંદર કહેલું કે દરેક જડ કે ચેતન પ્રકૃતિમાં હું વિરાજમાન છું. એટલે એ જ્ઞાન એકવાર આવી જાય, જ્ઞાનીને કૃષ્ણએ પણ ઉત્તમ કહેલો. પણ કયું જ્ઞાન? કોઈને શાસ્ત્રનું જ્ઞાન આવી જાય એ જ્ઞાન નહીં, કોઈને વળી સમાજનું જ્ઞાન આવી જાય તો એ જ્ઞાન પણ નહીં. પણ કયું જ્ઞાન? કે બધા જ જીવોની કણે કણમાં પરમાત્મા વિરાજમાન છે, એટલે મારાથી કોઈ પણ જીવને હાનિ નહીં થાય, કોઈ પણ જીવને મારવાનો અધિકાર મારો નથી, કોઈ પણ જીવને ખોટી રીતે દુઃખી કરવાનો અધિકાર મારો નથી. આ જ્ઞાન આવી જાય તો એ જ્ઞાનીને ભગવાને મને પ્રિય છે એવું કહેલું. બાકી એવા તો બહુ બધા જ્ઞાની છે, કોઈને શાસ્ત્રનું જ્ઞાન છે, કોઈને કઈ વસ્તુનું જ્ઞાન છે, પણ જ્યાં સુધી એ જ્ઞાનની અંદર અભિમાન છે. પણ સાચું જ્ઞાન કોને કહે? કે જેને મૂળ જ્ઞાન કહેવાય કે પહેલાં તો એ કોઈ હાથે દુશ્મની કરતો મટી જાય, કોઈનું ખરાબ વિચારતો મટી જાય અને આ જીવોને સુખી કરવાના પ્રયાસો કરે. આ સંસારની અંદર માણસો પોતાની ફરજો સમજે તો એ સાચું જ્ઞાન. પણ આપણે હૃદયથી વિચાર કરવાનો કે એ જ્ઞાન શું આપણામાં ખરું? એ જ્ઞાન માટે આપણે અધિકારી ખરા? કારણ કે આટલું બધું સાંભળ્યું, આટલું બધા ગયા, પણ પાછા ઘરે જઈને માયાની અંદર પ્રવેશ કરીએ એટલે આપણી બધી વૃત્તિઓ ફેરવાઈ જાય અને નહીં લેવાનું બધું મન લઈ લેવાનું થાય. ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા હોય, જે એક માયના ગર્ભમાં બધા પાકેલા હોય. આ દુનિયામાં બધાને ખબર છે કે અન્ન એ જ બ્રહ્મ છે, અન્ન એ જ બ્રહ્મ છે, બીજું કંઈ પણ માણસોના શરીરની અંદર જતું નથી. તો પણ આ બધી બાહ્ય વસ્તુ હાથે લડાઈ ઝઘડા મારામારી આ હોદી તો ઠીક છે, પણ ભાઈ ભાઈની હત્યા કરી નાખે આ હોદ સુધી આ સમાજ જઈ રહેલો છે, ગલત માર્ગે જઈ રહેલો છે, ખાલી એક માયાવી વસ્તુને લીધે. પણ સત્ય જ્ઞાન કોને કહેવાય? કે સવાર, બપોર કે સાંજ માણસોને શું જોઈએ?
ખાલી ને ખાલી એક અન્ન, એ અન્નનો ખાલી માણસ અધિકારી છે. બાકી માણસોના શરીરની અંદર ને સોનું ચાંદી જાય, ને જર ઝવેરાત જાય, ને પૈસા ખાઈ શકતો નથી. પણ જેને અન્ન કહેવાય, બસ આટલું જ જુએ. અને એકવાર માણસ પેટ ભરે, માણસને એકવાર ખવડાવી દેવામાં આવે, પછી તમને વીઆઈપી હોટલમાં પણ કોઈ જમવા લઈ જાય તેના પ્રત્યે પણ તમને રુચિ રહેતી નથી. હું કારણ કે તેટલી ક્ષણ પૂરતું તમારું પેટ ભરાઈ ગયું, તમને સંતોષ થઈ ગયો. અને આજે મહંતો એમ કહે કે માણસો કઈમાં પણ ધરાતા નથી, પણ અન્ન એક એવી વસ્તુ છે, કારણ કે લક્ષ્મી આ જેટલી હોય એટલી આવવા દે, કપડાં જેટલા એટલા આવવા દે, પણ એકવાર અંદર અન્ન ઉતર્યું, અન્ન ઉતરે અને પછીથી ગમે એટલા રોટલા મૂકે તો પણ ના પાડવી પડે, કારણ કે એને સંતોષ થઈ ગયો. આટલો અન્નદાનનું મહત્વ છે. સાંઈ બાબા જેવા, જલા બાપા જેવા, બજરંગદાસ બાપા જેવા મહંતોએ અન્નદાન પર હું કામ બહુ ભાર આપેલો કે આ જ એવી વસ્તુ છે કે જે માણસોને પરમ કલ્યાણ કરનારી છે અને અન્ન વડે જ આ જીવાત્માઓ આવે, એના દ્વારા જ પાલન પોષણ થાય અને એ માટી દ્વારા માટીને નિમિત્ત બનાવીને એ અન્ન પ્રગટ થાય અને એ જ માણસો એના દ્વારા પોષણ થાય અને એક ને એક દિવસે પોષણ થાય ને શરીર ઘરડું થાય અને એ જ શરીર પાછું માટીમાં મળી જાય. એટલે.